કચ્છમાં જે નકલી ઈડીમાં જે વ્યક્તિ પકડાયો છે અને હર્ષભાઈએ જે રીતે આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી અને હવે તો દુઃખની વાત એ છે કે આઈપીએસ અધિકારીઓ પોતાના બંધારણને ભૂલીને હર્ષ સંઘવીના ફોન ઉપર જાણે કાયદો વળતા હોય અને કાયદોની કાર્યવાહી કરતા હોય એવું લાગી રહ્યું છે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કચ્છમાં જે એસપીની શરૂઆતની જે ઇન્ટરવ્યૂ છે એમાં એ સર્ગના કોઈ અલગ કે છે જે આ ભાઈ પકડાય છે બીજું કે આ જે ભાઈ છે જે સત્તાર માજોઠી જે છે એ ભાજપના સાંસદ સાથે એમના ફોટો છે એમની કોઈ પૂછપરછ નથી થતી પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે એમની કોઈ પૂછપરછ નથી થતી એમની કચ્છના એસપી સાથે ફોટો છે એમની પૂછપરછ નથી થાતી એટલું નહીં હું એસપીને કચ્છ એસપી અને કલેક્ટરશ્રી પાસે એક ડિમા માંગ કરું છું કે મેં સાંભળ્યું છે કે જેમનું કલેક્ટર ઓફિસમાં જ નું જે કાર્યાલય છે જનસેવા કેન્દ્ર એમાં છેલ્લા ત્રણ મહિનાથી આ ભાઈ બેઠો હોય છે તો એ એ શું પ્લાન કરી રહ્યા હતા નકલી ઈડી પ્લાન ત્યાંથી ઘડાયો હતું અચ્છા હવે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે પહેલાં કચ્છ એસપી એવું કહે છે કે આ સરગના છે અને આ કદાચ આ લોકો રૂપિયા લેતા હોય એવી લાલચથી છે અને હર્ષઘવીના ટ્વીટ પછી તરત જ એસપીનું નિવેદન બદલાઈ જાય છે ફરીથી અલગ એસપીની બાઇટ આવે છે મને લાગે છે હર્ષ સંઘવીના ફોન પછી આવી હોવી જોઈએ અને એમાં એમ કે છે કે ભાઈ આ તો આમ આદમી પાર્ટીને ફંડ આપતો હતો આ ભાઈ અને ગોપાલભાઈ ઇટાલિયા અને મનોજ સોરઠિયાની અમે સાથે એમણે મિટિંગ કરી હતી એટલે મિટિંગ તો તમે તમારી પાસે એટલું બધું પુરાવા આવી ગયા રાતોરાત કે તમે એમના પૂછપરછ સુધીની વાતચીત કરવા માંડી તમે સવાલ એ છે કે હર્ષભાઈ ડરી ગયા છે હર્ષંઘવીએ ગોપાલભાઈએ જ્યારે ટ્વીટ શરૂ કર્યું અને હર્ષ સંઘવી સામે ચેલેન્જ ફેંકી એટલે એને કચ્છ એસપીને ફોન કરી અને ડરાવાની કોશિશ કરવાની કોશિશ કરો છો તમે કાયદાની વિરુદ્ધ જઈને કોશિશ કરો છો અચ્છા બીજું અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે હમણાં જે ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્ર ઝાલા પકડાણા પકડાયા નથી એને છ હજાર કરોડનું જે કાંડ આવ્યું એમાં ઓફિશિયલી એવું કહે છે કે અઢી લાખ રૂપિયો ફંડ છે એમણે ભાજપને આપ્યું છે તો ભૂપેન્દ્ર ઝાલા એ અઢી લાખ રૂપિયો ફંડ આપ્યો એનો મતલબ એ થયો કે છ હજાર કરોડનું કૌભાંડ છે ભાજપની દેખરેખ હેઠળ થયું છે સી આર પાટીલજી એમને એવોર્ડ આપે છે હર્ષ સંઘવી એમને એવોર્ડ આપે છે ઇવન ભીખુસિંહ જે મંત્રી છે એમના દીકરા ઓફિસ ઉદ્ઘાટન કરે છે અને ટ્રસ્ટીમાં છે તો આ બધાએ એફઆઈઆર માં નામ કેમ નથી હર્ષંઘવી નો પણ તપાસ થવી જોઈએ હર્ષંઘવી ની પણ પૂછપરછ થવી જોઈએ તો તો સીઆર પાટીલ ની પણ પૂછપરછ થવી જોઈએ અને જો આવું થશે તો લગભગ હમણાં નકલી સીબીઆઈ અધિકારી મોરબીમાં પકડવાનો છે એ ભાજપ નો કાર્યકર્તા છે તો તો આખી ભાજપ જન્મ હોવી જોઈએ આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો ષડયંત્ર જે હર્ષંઘવીએ કર્યું છે આમાં તમામમાં હર્ષંઘવી પોતે જવાબ આપે કે જે 2 લાખ રૂપિયા ભાજપને ઓફિશિયલી જે ફંડ આપ્યું છે ભૂપેન્દ્રસિંહ જાડા એ મામલે ખુલાસો થવો જોઈએ અને હર્ષવીર સી આર પાટીલની શું પૂછપરછ કરશે પોલીસ તાકાત છે પોલીસની તો આ તમામ બાબતે આગામી સમયમાં આમ આદમી પાર્ટી રણનીતિ સાથે ગ્રાઉન્ડ ઉપર ઉતરશે અને ભાજપ પણ એક વસ્તુ ધ્યાન રાખે કે તમે આમ આદમીના સૈનિકોને છેડ્યું છે હવે ભાજપની એક એક ફોલ પુરાવા સાથે આગામી સમયમાં ખોલવામાં